સતલાસણા સમર્થ ડાયમંડમાં લાયન્સ ક્લબનો રક્તદાન કેમ્પ યોજાયો. આવનાર સમયમાં Lions Club mega medical camp યોજશે. એકસો એકવીસ બોટલ રક્ત એકત્રિત કરાયું. સતલાસણા ખાતે ચાલી રહેલ લાયન્સ ક્લબના નવીન હોદ્દેદારોના શપથવિધિ સમારંભના બીજા દિવસે Lions Club, R D S P Foundation Samarth Diamond અને આર એમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે સમર્થ કેમ્પસ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગર વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી કરાયેલ આ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લઈ એકસો એકવીસ બોટલ રક્ત એકત્રિત કર્યું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને ભેટ સોગાદો આપવામાં આવી હતી. ક્લબના પ્રમુખ અને ગોઠડાના સોમાભાઈ ડી પટેલ સહિત નવીન હોદ્દેદારોએ ગઢવાડા વિસ્તારમાં છેવાડાના માનવી સુધી વિવિધ સેવાઓ પહોંચાડવા પ્રયત્નશીલ રહેવા, આવનાર દિવસોમાં મેગા મેડિકલ કેમ્પ તેમજ મોટા પાયે વૃક્ષારોપણ સહિત અન્ય લોકસેવાના કાર્યો પણ કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ હસમુખભાઈ મેવાડાની Lions Club of International District બત્રીસ બત્રીસ બી ટુમાં કેબિનેટ ઓફિસર તરીકે નિમણૂક કરાતા તેમનું પણ અભિવાદન કરાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે બચુભાઈ શાહ, રાકેશભાઈ જોશી સહિત એનએસએસના વિદ્યાર્થીઓ તેમજ ક્લબના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, કશ્યપ રાવલ, સતલાસણા.
એક સાત ચોવીસથી લાયન્સ ક્લબ ઓફ સતલાસણામાં પ્રમુખ તરીકે મારું વર્ષ ચાલુ થાય છે. એક ત્રીસ છએ મારી શપથવિધિ કાર્યક્રમ હતો અને આજે બે સાત ચોવીસના રોજ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને R D S P Foundation Mehsana, Lions Club of Satlasana, R M Prajapati Arts College Satlasana અને સમર્થ ડાયમંડ સતલાસણાના સંયુક્ત ઉપક્રમે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે અને એમાં લગભગ અમારે આજે દોઢસો બોટલ જેવું બ્લડ એકત્રિત કરી અમે બ્લડ બેંકમાં જમા કરાવવાના છીએ.
અ, લાયન્સ ક્લબનો ચાર્જ સંભાળ્યા પછી તરત ઘડી તમે જે આ સ- એક ઉમદા કાર્ય કર્યું છે, શું સંદેશ આપવા માંગો છો લોકોને?
અ, સંદેશમાં એટલું જ કહીશ કે બ્લડ ડોનેશન એ લોકોને બહુ અ, જરૂરિયાતવાળી વસ્તુ છે. ગરીબ લોકોમાં જ્યારે ધારો કે બ્લડનું કોઈ પણ ડૉક્ટરના તો બ્લડ બાબતમાં વાત આવે તો તરત જ પેલું થઈ જતું હોય છે અને લોકો બ્લડ માટે દોડાદોડી કરતા હોય છે. હવે આ દોડાદોડી ન થાય અને ગરીબમાં ગરીબ માણસને પણ આસાનીથી બ્લડ પૂરું પહોંચી મળી શકે એવા આશયથી આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે. અમે ભવિષ્યમાં હજુ પણ ત્રણ ચાર ત્રણ ચાર મહિને આવા બ્લડ ડોનેશન કેમ્પ અમે કરતા રહીશું. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા અને આરજીએસપી ફાઉન્ડેશન આ બાબતે બહુ સક્રિય છે અને આગામી સમયમાં અમે મેડિકલ કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, વૃક્ષારોપણ કાર્યક્રમ, ગરીબ બાળકોનો કુપોષણ નિવારવાના કાર્યક્રમો, વિવિધ કાર્યક્રમો અમે કરવાના છીએ અને આ માટે અમે પ્રતિબદ્ધ છીએ.